મિત્રો, શું તમે વિદેશ જવાનો પ્લાન બનાવી રહ્યા છો? શું તમને પાસપોર્ટ બનાવવાની પ્રોસેસ સમજવી છે? તો આ વિડિયો તમારા માટે જ છે. આજે આપણે જાણીશું પાસપોર્ટ બનાવવા માટેની સંપૂર્ણ પ્રક્રિયા, જરૂરી દસ્તાવેજો, કેટલો સમય લાગે અને પાસપોર્ટના કેટલા પ્રકાર હોય છે. વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કોઈ પણ માહિતગાર વિડિયો અપલોડ કરવામાં આવે તો તમારા સુધી વિડિયો પહોંચી શકે. તો ચાલો શરૂ કરીએ. સેક્શન એક, પાસપોર્ટ શું છે અને શા માટે જરૂરી છે? પાસપોર્ટ એ એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે જે તમારું આંતરરાષ્ટ્રીય ઓળખપત્ર છે. વિદેશ યાત્રા કરવા માટે પાસપોર્ટની જરૂરિયાત હોય છે. તે ભારત સરકાર દ્વારા જારી થાય છે અને તેમાં તમારું નામ, ફોટો, જન્મ તારીખ, સરનામું અને સહી હોય છે. સેક્શન બે, પાસપોર્ટ બનાવવા માટેની પ્રોસેસ. ચાલો સમજીએ કે પાસપોર્ટ બનાવવા માટે કેવી પ્રક્રિયા છે. એક, ઓનલાઈન એપ્લિકેશન. પાસપોર્ટ બનાવવા માટે passport India dot gov dot I N website પર જઈને ફોર્મ ભરવું પડે. લિંક માટે આ વિડીયોના ડેસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. બે, દસ્તાવેજ અપલોડ કરો. જરૂરી દસ્તાવેજો સ્કેન કરીને અપલોડ કરવા પડે. ત્રણ, ફી ભરવી. ઓનલાઈન અથવા બેંક દ્વારા ફી ભરવી પડે. ચાર, એપોઇન્ટમેન્ટ બુક કરો. નજીકના પાસપોર્ટ સેવા કેન્દ્ર પીએસકે પર એપોઇન્ટમેન્ટ બુક કરવી પડે. પાંચ, વેરિફિકેશન. પીએસકે પર તમારી દસ્તાવેજ ચકાસણી થાય અને બાયોમેટ્રિક સ્કેનિંગ થાય. છ, પોલીસ વેરિફિકેશન. પોસ્ટ ઓફિસ અથવા પોલીસ સ્ટેશન દ્વારા ચકાસણી કરવામાં આવે. સાત, પાસપોર્ટ ડિલિવરી. અરજી મંજૂર થયા બાદ તમારો પાસપોર્ટ તમારા સરનામે મોકલી અપાય. સેક્શન ત્રણ, જરૂરી દસ્તાવેજો. પાસપોર્ટ માટે નીચેના દસ્તાવેજો જરૂરી છે. એજ પ્રૂફ, આધાર કાર્ડ, મતદાર card, driving licence. Address proof, વીજળી bill, ration card, gas connection bill. જન્મ પ્રમાણપત્ર, અઢાર વર્ષથી ઓછા ઉમેદવારો માટે. ફોટોગ્રાફ, જો તમારું આધાર કાર્ડ અપડેટેડ નથી તો. પેન કાર્ડ, વૈકલ્પિક દસ્તાવેજ તરીકે. સેક્શન ચાર, કેટલો સમય લાગે? પાસપોર્ટ બનાવવા માટેનો સમય લગભગ ત્રીસથી પિસ્તાલીસ દિવસનો હોય છે. જો તમારે ઝડપથી પાસપોર્ટ જોઈએ તો તત્કાલ સેવા દ્વારા સાતથી દસ દિવસમાં પણ મળી શકે છે. સેક્શન પાંચ, પાસપોર્ટના પ્રકારો. ભારતમાં ત્રણ પ્રકારના પાસપોર્ટ હોય છે. એક, નોર્મલ પાસપોર્ટ, બ્લુ કવર, સામાન્ય નાગરિકો માટે. બે, ઓફિશિયલ પાસપોર્ટ, વ્હાઇટ કવર, સરકારી અધિકારીઓ માટે. ત્રણ, ડિપ્લોમેટિક પાસપોર્ટ, મરૂન કવર, રાષ્ટ્રીય નેતાઓ, ડિપ્લોમેટ્સ અને ઉચ્ચ અધિકારીઓ માટે.
પાસપોર્ટ અપ્લાય કરતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દા. એક. અરજી કરતી વખતે તમારું નામ અને સરનામું બરાબર ભરો. બે. ઓરિજિનલ દસ્તાવેજો લઈ જાઓ. ત્રણ. ઈમેલ અને મોબાઈલ નંબર સાચો આપો, જેથી અપડેટ્સ મળી રહે. ચાર. એપોઇન્ટમેન્ટ સમયે સમયસર પહોંચો. તો મિત્રો, આ હતો પાસપોર્ટ બનાવવા માટેની સંપૂર્ણ માહિતી. હવે તમારે કેવી રીતે અપ્લાય કરવું એ સંપૂર્ણ રીતે સમજાઈ ગયું હશે. જો તમે વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી એક નવા વિડિયો સાથે મળીશું. જય હિન્દ.